Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની પનીરની મીઠાઈ બનાવીશું. તો ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા મેં પનીર લીધું છે, લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલું ઘરનું તાજું પનીર છે. તે પનીરને આ રીતે મેં પીસીસ કરેલા હતા, તેના ટુકડા કરીને આપણે મિક્સરના બાઉલમાં ક્રશ કરી લઈશું એને. તમે આ રીતે પનીરની મીઠાઈ નહીં બનાવી તો જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો આ રીતનું ચીકણું થઈ જવું જોઈએ, સોફ્ટ એકદમ. પછી આપણે કઢાઈમાં નાખી દઈશું. કઢાઈ ગરમ નથી કરી હજુ, આપણે ઠંડી છે કઢાઈ એમ જ નાખી દીધું છે. તો અહીંયા બીજું પણ આપણે પનીરને ટુકડા કરીને તેને પણ ક્રશ કરી લઈશું. તો એકદમ તાજું ફ્રેશ પનીર હોય તો તમારી પનીરની મીઠાઈ ખૂબ જ સરસ થશે. તો આપણે બધું પનીર નાખી દીધું છે કઢાઈમાં, લગભગ ત્રણસો ગ્રામ જેટલું પનીર છે. હવે આપણે મીડિયમ તાપે ગેસ રાખીને પનીરને ગરમ કરી લઈશું થોડું. પછી તેમાં દળેલી ખાંડ નાખીશું. લગભગ છથી સાત ચમચી આપણે દળેલી ખાંડ નાખી દેવાની છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે તેને. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાની આપણે મિક્સ થઈ ગયું છે. આ રીતે સોફ્ટ થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો આપણે પાણીનો ભાગ પનીરમાં અને ખાંડનો જે વળે તેને ખાસ કરીને બાળી લેવાનો છે એકદમ. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું સોફ્ટ એકદમ પનીર આપણું થઈ ગયું છે. આ રીતનું સોફ્ટ થવું જોઈએ અને જ્યાં સુધી તેનો પાણીનો ભાગ અંદરનો હોય ત્યાં સુધી તેને આપણે બાળી લેવાનું છે સરસ મજાનું. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે થોડું કેસર નાખીશું. કેસરના વાળા નાખવા હોય તો નાખી શકો, નહીં તો ફૂડ કલર પણ તમે નાખી શકો છો. કેસર નાખવાથી તેનો કલર એકદમ અલગ જ આવે છે. પછી આપણે તેને સરસ મજાનું ડ્રાય થાય ત્યાં સુધી તેને શેકી લેવાનું છે. પછી અહીંયા બે પેકેટ આપણે મિલ્ક પાવડર નાખીશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે એને. તો અહીંયા સરસ મજાનું થઈ ગયું છે આપણે પનીરનું માવો તૈયાર. તો આપણે એક ચોથાઈ જેટલો એલાયચી પાવડર નાખીને સરસ મજાનું તેને પણ મિક્સ કરી લઈશું. પછી તેમાં એક ચમચી આપણે તાજી ફ્રેશ મલાઈ નાખવાની છે. ગેસ બંધ કરીને નાખવાની છે. આપણે તરત જ ખાવું હોય તો આપણે તેને મલાઈ નાખવાની અને તરત ન ખાવું હોય કે રાખવું હોય, સ્ટોર કરવું હોય તો તમારે મલાઈ ન નાખવી. તો આપણે અહીંયા માતાજીની નવરાત્રિ ચાલી રહી છે તેના માટે મેં આ પ્રસાદ બનાવ્યો છે પનીરની બરફી. તો અહીંયા મેં થાળીમાં પાથરી દીધું છે તેને. પછી અહીંયા બદામ અને પિસ્તાની કતરણ પાથરી દેવાની છે તેની ઉપર અને તેને આ રીતે વાટકીની મદદથી દબાવી લેવાનું છે સરસ મજાનું. તેને લગભગ પાંચથી દસ મિનિટ માટે આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ફ્રીઝરમાં નથી મૂકવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું, ફ્રીજમાં મૂકી દેવાનું. દસ મિનિટ પછી તેને આપણે ફ્રીજમાંથી કાઢીને આ રીતે તેને કાપી લેવાના છે, પીસીસ પાડી લેવાના છે તેના. તો અહીંયા સરસ મજાના પીસીસ થઈ રહ્યા છે આપણા. તો આ રીતે તેના તમે તમારી સાઇઝ પ્રમાણે પીસીસ પાડી શકો છો. અહીંયા મેં મીડિયમ સાઇઝના પીસ પાડ્યા છે, માતાજીનો પ્રસાદ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ આપણી પનીરની બરફી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે પનીરની બરફી.